હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે કન્યા રાશિના તમામ જાતકો વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આપણે તુલા રાશિના તમામ જાતકો વિશે ચર્ચા કરશું કે ઓગસ્ટ 2025 તમામ તુલા રાશિના જાતકો માટે શું લઈને આવી રહ્યો છે. તેના માટે વિડીયોના અંત સુધી બને રહેજો, કારણ કે વિડીયોના અંતે હું તમને કંઈક સ્પેશિયલ રેમેડીઝ પણ આપવા જઈ રહ્યો છું. તો તુલા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ર અને ત આ બે મૂળાક્ષર પરથી થાય છે, તેના માટે આ મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. પરંતુ જો તમે આ વિડીયો આજે જ જોઈ રહ્યા છો મિત્રો, તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેવું જોઈએ, ત્યારબાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર ક્લિક કરી દેવું જોઈએ, જેના કારણે જ્યોતિષ, વાસ્તુ તેમજ આવનારા સમયની જે કંઈ પણ ભવિષ્યવાણી એટલે કે જે કંઈ પણ પ્રેડિક્શન્સ હું લાઈવ સેશનમાં કરતો હોઉં છું તે આપ સૌને મળતું રહે. તેટલા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખૂબ જરૂરી છે. ઘણા બધા લોકો જોઈન થઈ ચૂક્યા છે, હવે તમારી જ રાહ જોવાઈ રહી છે. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ કે તુલા રાશિના જાતકો માટે ઓગસ્ટ 2025 શું લઈને આવ્યો છે. તે પહેલાં તમારી કુંડળી સમજીએ. મિત્રો, આ રાશિ ભવિષ્ય તમારી ચંદ્ર કુંડળીના આધારે હું સમજાવવા જઈ રહ્યો છું, તે બાબતની તમારે ખાસ નોંધ લેવી જોઈએ. તો તુલા રાશિના તમામ જાતકો, જે પ્રમાણે તમારી ચંદ્ર લગ્ન કુંડળી દેખાઈ રહી છે તે આધારે તમારી જન્મપત્રિકાના 1થી લઈને 4 સ્થાન ખાલી છે આ મહિના દરમિયાન. પરંતુ પંચમ સ્થાનમાં રાહુ દેવતા વિરાજમાન છે, છઠ્ઠા સ્થાનમાં વક્રી અવસ્થામાં શનિદેવ વિરાજમાન છે, ત્યારબાદ નવમા સ્થાનમાં ગુરુ અને શુક્ર, દસમા સ્થાનમાં સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ અને 11મા સ્થાનમાં કેતુ દેવતા અને 12મા સ્થાનમાં દ્વાદશ એટલે કે 12th હાઉસમાં મંગળ દેવતા વિરાજમાન છે. વળી જો આ મહિનાના સૌથી મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો 17 ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા કર્ક રાશિમાંથી સિંહ રાશિમાં ગોચર કરવા જાય છે. એટલે કે સૂર્ય દેવતા 10મા સ્થાનમાંથી 11મા સ્થાનમાં ગોચર કરવા, રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં આવી રહ્યા છે. એટલે કે શુક્ર દેવતા કે જે તમારી રાશિના માલિક છે, તમારા ફર્સ્ટ હાઉસના માલિક થઈ રહ્યા છે ચંદ્રકુંડળીના આધારે, તે ભાગ્ય ભુવનમાંથી કર્મ ભુવનમાં જઈ રહ્યા છે. તો આવો આપણે ચર્ચા કરીએ કે આ ગ્રહો તેમની ભાષામાં આપણને શું કહેવા માગે છે કે તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે, તમારા પારિવારિક સંબંધો, તમારી લક્ષ્મી એટલે કે ધન બાબતે, વ્યવસાય બાબતે અને નોકરી બાબતે તેમજ ઓવરઓલ રૂટીન બાબતે આ મહિનો તમારા માટે કેવો રહેશે. તો તુલા રાશિના તમામ જાતકો, સૌ પ્રથમ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ. સ્વાસ્થ્ય બાબતે તમે જોશો તો તમારી રાશિના માલિક શુક્ર દેવતા 21 ઓગસ્ટ સુધી ભાગ્યના ભુવનમાં છે. હવે તમે જ વિચાર કરો કે જ્યારે પણ કોઈ પણ રાશિના માલિક નવમા સ્થાનમાં ભાગ્યના સ્થાનમાં હોય એટલે આ મહિના દરમિયાન તમને તમારા ભાગ્યનો ભરપૂર સાથ મળવાનો છે.
જો આપણે સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો ઘણા ખરા તમને નાના મોટા રોગો, એટલે કે જે શરદી, ખાંસી તેમજ સિઝનલ બીમારી હોય તે લાગી શકે છે, પરંતુ ટચવુડ તરીકે કોઈ પણ મેજર વધારે ઇમ્પેક્ટ મને નથી દેખાઈ રહ્યો. તેથી તુલા રાશિના તમામ જાતકો ભાગ્યનો સાથ મળશે, સ્વાસ્થ્યનો પણ આ મહિનામાં સાથ મળશે. પરંતુ સ્વાસ્થ્ય બાબતે ફક્ત લગ્નેશ જ નહીં, પરંતુ છઠ્ઠું સ્થાન પણ જોવું ખૂબ જરૂરી છે. છઠ્ઠા સ્થાનમાં શનિ મહારાજ વક્રી અવસ્થામાં છે. આ મહિના દરમિયાન જેટલું પણ તીખું તળેલું આહાર ઓછો ગ્રહણ કરશો તેટલું તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કારણ કે પાસ્ટમાં તમને કોઈ પણ પેટને લગતી સમસ્યા થઈ હતી તો તે ફરીથી ઓગસ્ટ 2025માં અચાનક જ તમને દુખાવો થવો કે તેને લગતી સમસ્યા ઊભી થવાના સંજોગો બની રહ્યા છે, ફક્ત સંજોગો બની રહ્યા છે. તેથી મેં તમને તીખું તળેલું ખાવાની ના પાડી છે, કારણ કે તે જે આહાર છે સીધે સીધું તમારા પેટને પર ઇમ્પેક્ટ કરી શકે છે. જે લોકોને પાસ્ટમાં કિડની સ્ટોન રહી હોય તેને અચાનક ફરીથી દુખાવો થઈ શકે છે. આ પ્રમાણે તમારે ઓગસ્ટ 2025માં ભલે તમારી રાશિના માલિક નવમા સ્થાનમાં છે, ભાગ્યના સ્થાનમાં છે, પરંતુ શનિ મહારાજ વક્રી અવસ્થામાં છે. ફક્ત અને ફક્ત તમારા આહાર ખાનપાન પર કાળજી રાખો. આગળ વાત કરીએ આપણે સેકન્ડ હાઉસમાં, એટલે કે મંગળ દેવતાની જે વૃશ્ચિક રાશિ છે અને સેકન્ડ હાઉસ જે છે તે તમારું વાણી છે, તેમજ ધનાગમન એટલે કે તમારે જે લક્ષ્મી ઇન્કમ જે હોય છે, તમારા બેંક બેલેન્સ તે અને તમારી ફેમિલી વેલ્યુઝ, ફેમિલીનો સપોર્ટ હોય છે. હવે તમે જોશો તો મંગળ દેવતાને એક સેકન્ડ હાઉસ મળ્યું છે અને ત્યારબાદ સપ્તમ સ્થાન તમારા મેરેજ રિલેશનશીપનું પણ મળ્યું છે. તેથી હું આ બે સ્થાનને કમ્બાઈન કરીને જો એક સાથે તમને કહું તો મંગળ દેવતા વિરાજમાન છે 12મા સ્થાનમાં. 28 જુલાઈ રોજ મંગળ કેતુની યુતિ પૂર્ણ થઈ હતી ને ત્યારબાદ મંગળ દેવતા આવ્યા છે તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં. મિત્રો, 12મું સ્થાન વ્યયનું કહેવાય છે અને ધનના માલિકનું જ વ્યયમાં બેસવું એટલે કે આ મહિનામાં ખોટા ખર્ચા ખૂબ વધી જાય છે. ખોટા ખર્ચા એટલે કયા પ્રમાણેના ખર્ચા હોય કે જે લાઇનમાં તમારી એક્સપર્ટીઝ જ ના હોય, ક્યાં મારે ઇન્વેસ્ટ કરવું છે કે નથી કરવું તે તમે વિચાર્યા વગર હાથમાં પૈસા છે તો ઇન્વેસ્ટ કરી દો, આગળનું આગળ વિચારીશું. આ પ્રમાણે તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો કે ખોટા ખર્ચા કરી શકો છો. જો તેનાથી તમે નહીં બચો તો તકલીફ તમને આવશે. બીજી રીતે તે પણ તકલીફ કરી શકે છે કે ખાસ કરીને ઘરની કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ બગડી જવું, ફ્રીજ, ટીવી, એસી કે છેલ્લે અંતે તમારું વ્હીકલ, વાહન પણ તમને સાથ ના આપે. આ પ્રમાણે તમે પૈસા ભેગા કરવા માટે, લક્ષ્મી ભેગા કરવા માટે પૂરેપૂરી મહેનત કરશો, પરંતુ મંગળ દેવતા જે 12મા સ્થાનમાં છે આવનારા 45 દિવસ માટે, તો તેમાં તમને ક્યાંક ને ક્યાંક ફાઇનાન્શિયલ બાબતે તે તમને વધારે પૈસાની ખેંચ રહે છે. પૈસા આવે છે ને પૈસા જાય છે, લક્ષ્મી રોકાઈ નથી રહી. આ પૂરા મહિના દરમિયાન તમારા મનમાં આ જ ક્વેશ્ચન રહી શકે છે. તેથી તે બાબતે તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ યોગ્ય કરવું જરૂરી છે. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં રાહુદેવ વિરાજમાન છે. પંચમ સ્થાન કે જે રિપ્રેઝેન્ટ કરે છે તમારા સંતાનને, તેમજ તેના સાથે સાથે તમારા એજ્યુકેશન અને લવ રિલેશનશીપને. મિત્રો, રાહુ અને કેતુ તો ઘણા મે મહિનાથી જ ત્યાં ગોચર કરી રહ્યા છે, પરંતુ ગુરુ અને શુક્ર સાથે નવ પંચમ યોગ થઈ રહ્યો છે, એટલે કે રાહુથી ગુરુ શુક્ર પાંચમે થઈ રહ્યા છે અને ત્યાંથી ગુરુ અને શુક્રથી રાહુ અને કેતુ, રાહુ જે છે તે નવમા સ્થાનમાં થઈ રહ્યા છે. હવે જ્યારે પણ નવ પંચમનો યોગ તમારી રાશિના માલિક સાથે જે 21 ઓગસ્ટ સુધી થશે, પૂરેપૂરું તમારા જીવનમાં કોઈક નવા વ્યક્તિનું આગમન થઈ શકે છે. તમે જો સ્ટુડન્ટ છો તો તેમ પણ બની શકે છે કે તમારા કોઈ ક્લાસમેટ કે કોઈ પણ એવા મિત્ર સાથે, ખાસ કરીને ઓપોઝિટ સેક્સના કોઈ વ્યક્તિ સાથે તમારા વધારે સારા સંબંધો થઈ શકે છે. તમારા લાઈફમાં કોઈ વ્યક્તિ આવી શકે છે અને તમને તેવો વિચાર આવી શકે છે કે વાહ, આ વ્યક્તિ જીવનમાં આવે ત્યારબાદ જીવન કેટલું ચેન્જ થઈ ગયું, પરંતુ એ ફક્ત તમારો ભ્રમ છે. થોડાક જ સમયમાં તે વ્યક્તિ પોતાનો રંગ બતાવી પણ શકે છે અને તમારા જીવનમાં તકલીફ લાવી શકે છે. તેથી આ મહિના દરમિયાન જો કોઈ વ્યક્તિ તમારા જીવનમાં આવવા માટે પ્રયત્ન કરે તો પહેલેથી તમે તે સ્ટોપ કરી દો તેટલું વધારે સારું રહેશે. પછી કહેતા નહીં કે અમે તો ખાડામાં પડી ગયા. સેમ વેમાં જો આપણે એજ્યુકેશન બાબતે પણ વાત કરીએ તો એજ્યુકેશનમાં પણ તમને તેમ થઈ શકે છે કે એક્ઝામ્સ જ્યારે લાસ્ટમાં આવશે તે સમયે હું પ્રિપેરેશન કરી લઈશ. તેથી એક્ઝામ સુધી, એટલે કે આ મહિના દરમિયાન તમે તમારા એજ્યુકેશનમાં તેટલું પણ વધારે ફોકસ કરી શકો તેમ નથી દેખાતું. જે કોઈ પણ તુલા રાશિના જાતકો છે તેમના સંતાન પણ પંચમ સ્થાનથી જોવામાં આવે છે. જે મેં લવ રિલેશનશીપની અને ફોકસની વાત કરી હતી તે તમારા સંતાન પર પણ એપ્લાય થઈ રહ્યું છે. તમારા સંતાન ભલે તુલા રાશિના છે કે નથી, પરંતુ એ તમારા સંતાન છે, તમારી રાશિ ભવિષ્ય હું કહી રહ્યો છું, તેથી તમારે કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારું લગ્ન જીવન, લગ્ન જીવનના માલિક એટલે કે મેષ રાશિ લખેલ છે સપ્તમ સ્થાનમાં અને તેના માલિક મંગળદેવ જઈ રહ્યા છે તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં. આ મહિના દરમિયાન તમારે તમારા પાર્ટનર સાથે પારિવારિક સંબંધોના કારણે, એટલે કે તમારા માતા પિતાના કારણે કે તમારા ઇનલોઝના કારણે મતભેદ મનભેદ ન થાય, એટલે કે કોમ્યુનિકેશન ગેપ ન રહી શકે તેની ખાસ કાળજી રાખવાની રહેશે. જો તે તમે કાળજી રાખી લીધી તો આ મહિના દરમિયાન બીજી કોઈ વધારે મેજર તકલીફ નથી થવાની, પરંતુ તમારો તમારા પાર્ટનર પ્રત્યે થોડુંક વધારે ઇમ્પલ્સિવ નેચર થઈ શકે છે. કંઈ પણ નાની વાત કરે તો તમે ગુસ્સો કરી શકો છો. આ પ્રમાણેના સંજોગો બની શકે છે. તેથી તમારા પાર્ટનરને સમજો તે શું તકલીફમાં છે, ત્યાર પછી તમારી વાણી બહાર કાઢો, કારણ કે તમારી વાણીના માલિક પણ મંગળદેવ જ થઈ રહ્યા છે, તે પણ 12મા સ્થાનમાં છે. તમે તમારા મનમાં કંઈ જ ખોટું નથી, તમે તેમના સારા માટે જ બોલી રહ્યા છે, પરંતુ તમે જે પ્રમાણે તમારી વાણી રિપ્રેઝેન્ટ કરો છો કે જે કંઈ પણ તમે વાત કરો છો ત્યાં જ તમે ફેલ થઈ શકો છો આ મહિના દરમિયાન. તેથી તમારે તે વાતની ફક્ત કાળજી રાખવાની છે. હવે સૌથી મહત્ત્વનો ટોપિક આ વિડીયોનો ઓગસ્ટ 2025નો, તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં શુક્ર અને ગુરુની યુતિ થઈ છે. મિત્રો, આ એક રાજયોગથી પણ ઓછો યોગ નથી. તેનું કારણ તે છે, ગુરુ દેવતા અતિચારી અવસ્થામાં છે. તમારી રાશિના માલિક સાથે શુક્ર દેવતા સાથે તેમનું નવમા સ્થાનમાં ભાગ્ય સ્થાનમાં બેસવું, તુલા રાશિના તમામ જાતકો કંઈક નવું જીવનમાં આવી રહ્યું છે, કંઈક એવી મોટી સફળતા કે કંઈક એવું નવું મોટું કામ કે જે તમે ઘણા સમયથી વિચારતા હતા અને તે આ સમયમાં થવા ઓગસ્ટ 2025માં તમે તેની શરૂઆત કરી શકો છો. કંઈક મોટું કામ આવી રહ્યું છે, તેના માટે તમારો પિતાનો પણ સપોર્ટ મળી શકે છે અને તમારા લાઈફ પાર્ટનર પણ તમને તે સપોર્ટ કરી શકે છે. ફક્ત તમારે તે લોકોની સામે કહેવાનું છે કે મારા વિચારો છે, કે પછી જો તમે કોઈ વસ્તુની શરૂઆત કરી દીધી છે તો લોકો સામે સામેથી જવાનો પ્રયત્ન કરો કે હું આ કાર્ય કરું છું, જો તમે મારા પર ટ્રસ્ટ મૂકીને મારા પાસેથી આ કામ કરાવશો તો તમને ઘણું સારું હું તેનું ફળ આપી શકું છું. હવે તે શેર માર્કેટ હોય, કોઈ પણ બિઝનેસ હોય કે તમે જોબ કરતા હોય, કંઈ પણ રીતે હોય તો તે તમારે ફક્ત લોકોને જણાવવાનું છે. આગળ વાત કરીએ તો તમારી જન્મપત્રિકામાં તમારા કરિયરના સ્થાનમાં 17 ઓગસ્ટ સુધી સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ બની રહ્યો છે. તેથી કરિયરમાં તો આ મહિનામાં કોઈ જ ચિંતા નથી કરવાની. ફક્ત તમે જે કામ કરો છો તે કર્યા કરો. એક ચેન્જ લાવવાનો છે. તમે 10% કામ કરો ને તો પણ લોકોને કહો કે મેં તો ખૂબ વધારે કામ કર્યું છે. એક હાવ ઊભો કરવાનો છે તમારે કે હું જે કામ કરું છું તે ખૂબ વધારે કામ કરું છું. કેટલાક લોકો હોય છે ને કે કામ કંઈ ના કરે પરંતુ બતાવે ઘણું બધું. તે લોકો પાસેથી હવે આ તમામ વસ્તુ શીખવાનો સમય આવ્યો છે. સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ વારે વારે દસમા સ્થાનમાં નથી આવતો, વર્ષમાં એક વાર આવતો હોય છે, તો તેનો ફાયદો ઉઠાવો અને ફક્ત તમારા કામનો ડંકો વગાડો કે હું ખૂબ વધારે કામ કરી રહ્યો છું કે કરી રહ્યો છું. આગળ વાત કરીએ તો તમારા 11મા સ્થાનમાં કેતુ દેવતા વિરાજમાન છે. તમારા મિત્રોથી તમારે સાચવવાનું છે. તે મેં તમારા લાસ્ટ મંથમાં પણ કહ્યું હતું. આ મહિનામાં પણ તમે તમારા મિત્રોના તરફથી ક્યાંક ને ક્યાંક તકલીફ તમને જણાઈ શકે છે. ફક્ત તે વાતની કાળજી રાખવાની છે કે કોઈ પણ મિત્રતામાં ઊંડા નથી ઉતરવાનું, કારણ કે પંચમ સ્થાન ઓલરેડી દૂષિત થઈ રહ્યું છે. નવ પંચમનો યોગ તમારા રાશિના માલિક સાથે થઈ રહ્યો છે. તકલીફ થઈ શકે છે કે કરશે તમારા મિત્ર અને નામ આવશે તમારું. તેથી તમારે તે વાતની કાળજી રાખવાની રહેશે. વાત કરીએ આપણે સૌથી મહત્ત્વનો ટોપિક વ્યવસાયની. જે લોકો પણ બિઝનેસ કરી રહ્યા છે તો બિઝનેસ પાર્ટનરનું પણ સ્થાન અને રેગ્યુલર ઇન્કમનું સ્થાન પર જે કહેવામાં આવે છે તે પ્રમાણે જો હું તમને કહું તો સપ્તમ સ્થાનથી તે જોવામાં આવે છે. બિઝનેસ પાર્ટનરના માલિક જે છે તે 12મા સ્થાનમાં છે. નાની નાની વાતે બિઝનેસ પાર્ટનર સાથે ટકરાવ ન થાય તે વાતની કાળજી રાખવાની છે. જો તમે પોતાનો ઇન્ડિવિજ્યુઅલ બિઝનેસ કરી રહ્યા છો તો બિઝનેસમાં તમે કોઈ બીજા વ્યક્તિ સાથે વિચાર વિમર્શ કર્યા બાદ જ કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરો. અંધાધૂંધ ઇન્વેસ્ટમેન્ટ નથી કરવાનું, તે વાતની કાળજી રાખવાની છે. લાસ્ટ વિડીયો જ્યારે અપલોડ કર્યો હતો ત્યારે ઘણા લોકોનું મારા પર કમેન્ટ્સ આવી હતી કે સ્ટોક માર્કેટ અને શેર માર્કેટનું પણ તમારે દરેક રાશિનું કહેવું છે. તો તુલા રાશિના તમામ જાતકો, જો તમે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છો કે શેર માર્કેટના એક બ્રોકર તરીકે કામ કરી રહ્યા છો કે તમારું પોતાનું ફર્મ છે, આ મહિનામાં શનિ મહારાજ જે વક્રી અવસ્થામાં થઈ ગયા છે અને ગુરુ અને શુક્ર નવમા સ્થાનમાં છે, ભાગ્ય ભુવનમાંથી આવી રહ્યા છે, તમને ઓપોર્ચ્યુનિટીઝ તો ઘણી મળવાની છે. કેટલીક વાર તેમ પણ થઈ શકે છે કે તમે કોઈ શેર્સ લેવાનું વિચારી શકો છો કે આ શેર હું લઈ લઉં, તે ઘણું સારું મને ફળ આપી શકે છે, ઘણા સારા પૈસા આપી શકે છે. તમે એક દિવસ, બે દિવસ, અઠવાડિયા માટે વિચાર કરશો અને ત્યાર સુધીમાં તેનો ભાવ ઘણો વધી ગયો છે. જે સમયે તમે, જે મુમેન્ટ પર તમે તે શેર પરચેસ કરશો ત્યાર પછી તેમ થઈ શકે છે કે હવે તો આ શેર ડાઉનનો ડાઉન જ જઈ રહ્યો છે. તેથી જે કોઈ પણ ઇન્ટ્રાડે કરી રહ્યું છે, ડેલી બેઝિસ પર જે લોકો શેર માર્કેટમાં ઓપન અને ક્લોઝ કરતા હોય છે, તેને આ મહિના દરમિયાન કાળજી રાખવાની છે. પરંતુ જે લોકો લોંગ ટર્મનું પ્લાનિંગ કરીને ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે તેના માટે ઓગસ્ટ 2025 ઘણો સારો છે. તમે જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરશો સ્ટોક માર્કેટમાં તેટલું તમને આવનારા ઘણા વર્ષોમાં તમને તે ઘણો સારો ફાયદો અપાવી શકે છે. તેથી ફક્ત પ્રોપર તમારે સિલેક્શન્સ કરવાની જરૂરત છે. હવે આપણે વાત કરીએ કે તમામ તુલા રાશિના જાતકોએ તેઓ તો શું ઉપાય કરવો જોઈએ. તુલા રાશિના તમામ જાતકો, શ્રાવણ મહિનાની પણ શરૂઆત થઈ ચૂકી છે, તો તે આધારે તમારે ફક્ત અને ફક્ત દરરોજ સવારે અડધો કપ દૂધમાં થોડું મધ અને ચોખા અને જો શક્ય હોય તો પીળી સરસવ, આ ત્રણ વસ્તુ ભેગા કરો અને મહાદેવ પર તેનાથી અભિષેક કરો, જેના કારણે આ મહિનામાં સુડીનો ઘા તમને સોયથી જઈ શકે છે. જે લોકો વિદેશમાં છે, જે લોકો મંદિરે નથી જઈ શકતા, તો તે લોકો તમારા ઘરમાં તમારે શિવલિંગ અવશ્ય રાખવા જોઈએ. શ્રાવણ મહિનો છે તો તમે શિવલિંગ પરચેસ કરીને પણ લાવી શકો છો. શિવલિંગ પર આ પ્રમાણે અભિષેક કરવાનો છે અને ત્યારબાદ જે કંઈ પણ જળ, જે કંઈ પણ દૂધ ભેગું થાય છે અને બાકીની સામગ્રી જે નીચેના જે થાળીમાં ભેગી થાય છે તેને તમારે તમારા ઘરની બહાર નીકળીને પૂર્વ દિશા તરફ કોઈ પણ પ્લાન્ટ્સમાં તેને ત્યાં પોર કરી દેવાનું છે, ત્યાં તમારે રેડી દેવાનું છે. બીજી રીતે જો તમને કહું તો તમારે સેકન્ડ અને સપ્તમ સ્થાનના માલિક 12મા સ્થાનમાં જઈ રહ્યા છે, તેથી આ મહિના દરમિયાન જો એક્સરસાઇઝ પણ વધારે કરવાનું રાખશો તો મંગળને લગતી જે કંઈ પણ તકલીફનું મેં જે તમને કહ્યું છે તે તમામ વસ્તુને તમે મિનિમાઇઝ, ઓછા કરી શકો છો. તો તમામ તુલા રાશિના જાતકોને આ માહિતી શેર કરો અને મિત્રો, જો આ માહિતી પસંદ આવી તો ફક્ત લાઇક જ ન કરો. યુટ્યુબમાં એક નવું ફીચર આવ્યું છે જેને હાઇપ કહેવામાં આવે છે, HYPE, hype. તમે લાઇક કરશો એટલે નીચે તરત જ હાઇપ પોઈન્ટ આવી જશે. તમારે ફક્ત જો આચાર્ય સંકેત શુક્લના આ વિડીયોઝ તમને પસંદ આવતા હોય, તમારા પ્રિય આચાર્ય સંકેત શુક્લના, તો ફક્ત હાઈપ પોઈન્ટ આપવાનું ન ભૂલશો, જેથી તમે લાઇક અને શેર કરશો તેના થકી તો લોકો સુધી પહોંચશે જ વિડીયો, પરંતુ જો તમે જેટલા હાઈપ પોઈન્ટ આપશો, યુટ્યુબ જાતે જ આ સારી માહિતી લોકો સુધી પહોંચાડવામાં મને મદદ કરશે. યુટ્યુબ જ જાતે લોકોને રેકમેન્ડ કરશે. તો આજના વિડીયોમાં તમને જો સારું લાગ્યું હોય તો કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો, અને જો બીજો કંઈ પણ પ્રશ્ન હોય તો તે પણ કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.